અરે દરજી ભગત, એમને તો કાંઈ તમને કામ વિના તો બોલાવતા નથી.
હા તો બોલ તો ખરા.
એ આપણે ઘોડીલો બનાવવાનો થાય છે, કેમ થાય?
પેલા કાપડ આપો, બધું આપો તો એ ખબર પડે ને. આનું બનાવો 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 કયું ના મંડાણા આવ્યો તો એનો
કાપડ તમારી પાસે નથી?
હોય જ ન બનાવી નાખ્યો હોય
તો આ કાપડ લ્યો.
આમાં તો હજી થોડુંક ઘટશે. એટલે કેવડો બનાવવાનો?
આપણે ઘોડીલો બનાવવાનો છે.
પણ આમાં તો ઘટે ને, આમાં જ્યાં હોય ત્યાં ગાંઠું જ મારી છે.
એમાં નહીં ઘટે દરજી ભગત.
કેમ?
કાપડ તો તમે ખોલો તો ખરી.
ઈ થોડું હું કઈ ખોલું? એટલે ખોલવું હોય.
અરે દરજી ભગત, આનો ઘોડીલો કયો થાય?
આમાં કઈ ખાવું તો નથી, નગરે આગળ ખાઈ લઈ, ગાય કઈ ખાઈને ઊભા થઈ જાય.
હે દરજીડા, આનો ઘોડીલો આપણે આજ ને આજ જોહે, કેમ થાય?
એ ભાઈ, આજને આજ ન મળે હો, ગમે ત્યાં દુકાન જવું હોય ને તો જઈ આવી ગયા તું તાર. હાલે હાલે કાપડ.
એ દરજીડા, ઘોડીલો તો આજ ને આજ જ જોહે.
ઈ તો નો જ બને ભાઈ. માલ લે તું તાર, માલ લે, જેટલું માલ લે.
એ દરજી ભગત,
બસ આવી ગયું.
ઘોડીલો તો આપણે આજ ને આજ જ જોહે, કેમ થાય?
એટલે ભાઈ નો મેળ આવે. હજી મારી દુકાન થપ્પો પડ્યો, તું પેલા આઈ તો જોઈ તો જા, તને ખબર પડે.
પણ ઘરમાં તમે કામ કરવા વાળા કેટલા જણા છો?
કેટલા જણા? કેટલા જણા ગણાય ને, તને ખબર જ ગણાય.
3 જણા છો.
ત્રણ થી હું કઈ પૂરું થાય? આખી દુકાન ભેરી જોઈ જ હાલ પેલા આવી.
પણ 3 દી માં એક ઘોડો ન સિવાય તમારે.
તો નો સિવાય ને ઓલી દરજણ નથી મંડાડી.
તો દરજી ભગત એને તાળું મારી દેવાય.
કોને?
દુકાન ને
માર દે ને તું અહીં આવતો નહીં કાલથી, રજા રજા મેલ દેવાય.
તો આપણે ઘોડીલો આજે જ જોહે, કેમ થાય?
તાર જવાનું છે? તાર જવાનું છે? ઘોડીલો થઈ જાય ને તો હું કેવો રાવાય આવીને લઈ જઈ ગયો.
ઘોડીલો આપણે આજ ને આજ જ જોહે, કેમ થાય?
જાવ નીકળો, હાલો પોસા.
ઘરમાં જેટલા હોય ને એટલા બચકી લઈ જાય.
અરે આગળ આમ જો, આમ જો, અહીંયા આય. હવે આમાં મને કઈ ટોપો પડતો નથી. મારે દર્જીને બોલાવી દો તો એ કંઈક ભેગું થાય તો થાય, નહીં થાય. ના ના, કંઈક ફોલ આવું જો માની જાય તો. હે આજે દરજી રે બોલાવે, દર્જણી આવજો રે લોલ.
હે આવજો આવજો આપણી દુકાન જો, એવા દરજી બોલાવે દર્જણ આવજો રે લોલ.
એવો દરજી બોલાવે દર્જણ આવ્યા રે લોલ.
હા દર્જણની મોજ, હા.
એ આવ્યા છે કઈ આપણી દુકાન રે, દરજી બોલાવે દર્જણ આવ્યા રે લાલ. ખરા બપોરે બોલાવ્યા?
ઉતારો મારી આરતી.
તમારે આરતી ઉતારવી છે?
કઈ એમને તને કઈ બોલાવી, કામ હોય તો જ બોલાવી હોય ને.
દરરોજ ઘેરે આરતી તો ઉતારીને મોકલું છું.
હા,
એમ નહીં, દરરોજ ઘેરેથી આરતી ઉતારીને દુકાને મોકલું, પછી હજી આરતી ઉતારવી છે?
એટલે જ તને કીધું.
આરતી ઉતારવી છે? હું બોલાવી તો કયો, હું બોલાવ્યા?
એ એક કામ એવું તારે કામ કરવાનું છે.
શું કરવાનું છે?
એ રાતમાંથી એક કાપડ આવ્યું છે.
કાપડ આવ્યું છે?
તઈ
એ પાછું રાજમાંથી આવ્યું છે?
અરે એની વાત પૂછમાં.
ક્યાં બતાવો તો ખરા.
અરે એમ નો બતાવાય, પેલા પેલા મારે એમ જ ઘોડીલો બનાવવાનો છે.
કા
હાલે જો.
ઘોડીલો બનાવ આમાંથી?
તઈ
આમાં થોડો ઘોડીલો બનાવાય, આમાં તો ખમથો સીવી દેવાય ને મારો.
તઈ એ
કા
રેવા દે રેવા દે,
પણ હું વાંધો છે કયો તો ખરા.
નકર ખાધા વગરની રે.
હું રાંધી દઉં તો ખાધા વિના ના રહી ને.
પણ એટલે જ કહું છું, હું વ્યો છે આમ ન્યા કોણ દે ખાવા
ક્યાં વયા જાઓ
જેલમાં.
તમે? જેલમાં વયા જાઓ તો અમે એમ નહીં,
એટલે જ કહું, ઓલો પ્રધાન હમણાં આવ્યો તો દાટી મારીને ગયો.
એમ નહીં, તમે એમ કે હું જેલમાં વહી જાઉં, આ પેલો ને બીજો ને આ ત્રીજો, બીજું શું હોય? આપણે અહીં બગસરામ ક્યાં કઈ ઘટે એમ છે?
એમ છે, જવાઈ જાય નીકળ.
હા આ તો ગમે ત્યાં મુહૂર્ત.
આમ જો રસ્તો ખુલ્લો છે, હા વહી જા જા લાય.
હા એવું છે. હા તો હાલ્યો વહી જાવ ને
અરે વહી જા, આમ જો રસ્તો ખુલ્લો છે, નો આવું
તો પાછા પાછા તેડવા ન આવતા પછી. એમ નહીં, એમ નહીં, પછી ઊંધે કાંઈ ધોયડા ધોયડા આવશે ને ત્રણ જણાને ભેગા લઈને આવશે પાછા. સમાધાન શું છે? પછી સમાધાન ન કરવાનું હોય ને.
પણ સમાધાન ન કરો ચાલતી થા. રસ્તો તો આવડો મોટો ખુલ્લો છે, જા
પેલા મારું ખમસો સીવવાનું થાય છે, નકર હું જાઉં છું ઠેલા ભરીને.
જવા દે જવા દે. મારો છોકરો હજી બાકી છે કા? છોકરો બાકી છે.
તમારા છોકરાને બોલાવો ને,
આગળ એમ બોલાવું ઈ થોડીક આગળ તારી કકપીનમાં.
બોલાવો.
આજે પપ્પા રે બોલાવે બટાયા આવજે રે.
આવજે આપણી દુકાન, આવજે આપણી દુકાન, પપ્પા બોલાવે બેટા આવજે રે. હા બેટા હા.
એ આજે કાકા બોલાવે વગલો હાવીયો રે. એ આવ્યો આપણી દુકાન, એવો ભાડાની દુકાન, કાકા બોલાવે બબલા હાય. શું બોલાય?
બેટા આ કોનું મારી એવો?
હા હા, ક્યાંક તે બગેરામાં બૂસ મારી ગયો.
ઈ જ હું કયું ન જોઉં છું, આ કોનું મારી એવો આ બધું?
પ્રગતિ કરી આપણે. હા, એમાં કાકી લઈ દીધું મને.
એ લાલે બેટા, તારે એની કોઈ થવું છે કે મારી કોઈ થવું છે?
માવા કોણ ખવડાય મને? આ ખવડાય મને આવે ને બધું.
આગળ કોણે તને દીધો તો
માવાના પૈસા હું આપું, બીજું કોણ આપે?
રોટલા કોણ ઘડીને દે?
રોટલા ઘડી? આપણે ક્યાંક આમ વિયા જાવ રાજસ્થાન બાજુ, યુપી એ બાજુ હાલ ને વિયા બેટા,
કેવી વાત કરી નાખી.
બસ ને જા નીકળ હવે. એને કે નીકળ.
રાણો રાણો રાણા રીતે જ હોય ભાઈ.
હા હા,
ખબર ન હોય ને તમને તૈયાર થયો.
શું કર્યું? શું કર્યું તમે?
ગિરનારના પગથિયે દીવા કર્યા હતા ને તઈ તું આવ્યો.
હા હા, પણ તમને ખબર છે હું ઠારતો જતો.
જો છે ને આમાં દીકરો, એમાં કાંઈ ઘટે? અમારે બે મા દીકરાને વહી જવું છે.
ક્યાં જવું?
મારો ભત્રીજો તો મારે ભેગો જોઈએ ને,
પણ ક્યાં જવું?
નથી આવું મારે ભેગું ઘેરે.
ક્યાં જવું? ઘરે જવું તો હાલો.
હા, તાર બાપા ભલે એકલા રહ્યા, હું કહું એ ભલે એકલા રહ્યા,
હો હા, તો એની ક્યાં કઈ જરૂર છે આપણે?
નથી જરૂર આપણે. નીકળું કાલ સવારે પછી આમ જોવો કોકની ઘેરે પછી હોટલમાં જ્યાં હોય ને ખાવા જવું તો હે, એના કરતા રહેવા દ્યો.
તો હોટલમાં જઈ આવીશું તું તારો.
હાલ બેટા આપણે વહી જાય.
જાઓ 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 જાઓ.
અને આવતા ને હવે ભૂઈકાન તરસા કોઈ વાતે અહીંયા હો. હું કીધું? અને પેલા મેં કીધું ને ખમસો સીવવાનો થાય છે.
આ હલ્લી બાપા હલ્લી મંડાણી છો તે.
હા એમ
હા બેટા કેતો ને તાર જાવું જા, જાવ દે જા.
એ તો હું કહું એટલે હાલતો થઈ જાય. અને આનું સૂટ સીવવાનું હોતક છે આજે, એ તો ભૂલાઈ જાય.
આ ટૂંકી થાય હવે.
આ બેટા એ તારું થઈ જાય.
બે જ છે.
હું ઓગરી જાય આઈસ્ક્રીમ મગ્યું હોય આગળ આવે.
આમાંથી સૂટે સીવવાનું છે ને આપણે, જાય કાપડ આવ્યું છે, રાજમાંથી કાપડ આવ્યું છે, ખમસોય સીવાઈ જાય ને સૂટે સીવાઈ જાય.
કેવું છે જોવા દો તો. મારા કાકા હે, અય મારા કાકા હે, જોવા દો કેવું છે.
એ સીવશે નહીં, જાહે ક્યાં?
આપણે બે એને શું ખબર હોય, આપણે બે કન્ને જો આમ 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 ત્યાં
ના આગળ બહુ મોટી મોટી કરતો, હાલો આમ ને હાલો આમ, જા નહીં પણ જા,
કહેવાનું હોય ખાલી.
આમ જોઈ લે હું કે
લબ લબ કરવા નથી થતું, સીવી દેવાનું થાય છે કે નથી થતું? આ બધું આવો. હે
પણ કાકાને પણ લોંદરાવી નાખે
છે તો તરકા કઈ બેટા,
હે. જોવા તો દે,
લે જોઈ લે.
આનો સારું મસ્ત સૂટ બની જાય.
નકર આગળ એમ નહીં જાહે ક્યાં, ઘેરે જ આવશે ને.
હું
હાણસીનો છૂટો ઘા મારો કપાળ.
આનો સૂટ બનાવવાનું છે, હવે બીજું શું કરવાનું?
હા
એક તો પેલા મારો ખમસો સીવવાનું થાય,
પેલા મારું સૂટ સીવા હે.
આપણે બેયનું થઈ જાય.
તમારે.
એમ કરો ને, તમારે બેનું આગળ આડા હોલું કરીને કાંઈક કરી દઉં છું.
હું હા હા
તું પેલા થોડોક ઘડીલો જ બને, પછી કાંઈક કાપડ વધે કાંઈક બનાવો ને એમાં.
એ કાપડ વધે કે ન વધે અમારે નથી જવાનું, મારે ને મારા ભત્રીજાને અમારો ખમસો સિવાય જવો જોઈએ, મારો આનો સૂટ સિવાય જવું જોઈએ.
તો બટા પેલા માપ લેવું જોઈએ ને, ત્યાં સિવાય નહીં ભેગું થાય ને.
હા, માપ લેવો તો લઈ લો.
હા, તે માપ લઈ લ્યો.
આ માપ પટ્ટી છે. આ તો પહેલી વાર દુકાન આવી ને ખબર ન હોય ને
કોનું માપ લ્યો પેલા એ તમે વિચાર લ્યો. હા તે બેન અહીંયા હું આવો ત્યાં અહીંયા જાવ ને,
આવે છે
કાપડ વધશે કે નહીં વધે.
મને નથી લાગતું.
બટા, પોણી બહાર છે,
કેટલું થયું?
પોણી બહાર
1.75. એવડે મારે ખાલી મારું મફત કેવડું છે?
ઉપર બટા બીજા હાથનું લઈ કંપની ફોલ્ટ છે કે નહીં ખબર પડી.
કંપની ફોર્ડ લાગે. ક્યાંથી કોને ખબર, એમપી માં લઈએ ગોધરા લઈએ.
પેલા પૈણવા આવ્યા તો ખબર નહોતી. હે
પણ ઘડીક તો હક લે,
હા, લઈ લ્યો, માપ લઈ લ્યો. હાલો,
માપ લે એટલી ઘડી હક નથી થતું. આમ હાથ હરખો રાખ લે
આ દરજી છે કે ડાકણ છે કઈ ખબર નથી પડતી,
ડાકણમાં નામાં હું કઈ ફેર હે?
કાંઈ ફેર નથી.
બટા. આ તો ઠેઠ 90 એ પૂગ્યું, આ કંપની ફોલ્ટ જ લાગે છે. આમ નહીં ભેગું થાય ને કરતા કરતા ગળા ફાંવો દઈ તો હે
દઈ દો ઈ નહીં તો બીજી.
એવું કરું છું. ઊભી રામ હરખી આમ સીધી લે, આ માપ નથી લેવા દેતી. આમ કે મારે આ સીવું છે ને આ સીવું છે, કેમ સીવું કે બધા હરખી હો.
અય પગે કા પડો?
કોણ પગે પડ્યું?
તમે મારા કાકીને પગે પડ્યા.
પગે પડ્યા ને પડે જ બેટા, તને
હે
પગે નથી પડ્યો,
ન ખબર હોય ઘેરે તો દરરોજ પગે પડે.
તો હું મારા પગે પડો
માપ લીધું બેટા, તને નો ખબર હોય એમાં.
એવું છે?
હરખું લ્યો એમ ન લેવાય.
આ મારું લઈ હાલો પછી હવે સુખી રહ્યો.
હવે છે ને બે એક આમ રસોઈ બસોઈ બનાવો, શ્રીખંડ બીખંડ લઈ આવો અત્યારે આ ગરમીનું.
લઈ આવી તઈ બીજું હું.
શ્રીખંડ ખાવું છે?
થઈ
હવે તો ખવડાવીશ, કેમ કે મારું ખમસો સિવાય જાય ને. હાલો આવું સાથ. એ મારો દરજી ગુલાબનો ગોટો, અમે મુંબઈ પડાવ્યો છે ફોટો. એ મારો દરજી ગુલાબનો ગોટો, મેં તો સુરત પડાવ્યો છે ફોટો. હા દરજી, આ સાકરવીન મારી ઘરજી, મારો દરજી ગુલાબનો ગોટો. જાવું ને આપણે મુંબઈ ફોટો પાડવા.
હાલ હાલ
એમાં કાકા હું ગુલાબનો ગોટો હે,
તો હવે તો ગુલાબનો ગોટો થઈ ગયા, નકર તો આડી ઘેરે જઈને વારો સડવાનો
ઓલું લંગાઈ ગયેલા ફૂલ ગોળે હતું અત્યારે લગેલ.
થઈ ગયા ને, મૂડમાં આવી ગયા છો
કેવો હરખમાં આવી ગયા જોઈએ.
તો. અને સારું હવે હું ઘરે જાઉં અને વેલા હાર ખમસો સીવીને લેતા આવજો.
આ જાઓ નીકળો.
હું સીવી લેતા
હાલ લેતો હંસો
ખમસો તો ખમસો નહીં,
હમસો હંસો કે
હંસો હંસો.
હંસો ને બધી દુકાન બાર વહી જાય ના કરતા મેં કીધું નહીં કરીને આવજો.
આ પછી તું કયું ને કે હંસો સી ગયો હંસો.
હંસો કીધો તો ખમસો કીધો તો.
ઠેક સારું, હાલ જા
આ સમસો કે ગમસો એ બધું લેતા આવીશું.
જા બેટા, હાલ જાઓ ધ્યાન
રેવા દેજો ભાઈ.
જાની ન કર આગળ.